હા હા સાહેબ પણ કોઈ એ બધા તો એવા છે કે જે ઘણા બધા તો એમનો કઈ એમાં નામ આવે એવું નથી ને એ લોકો પણ જે લોકો નું નામ આવે એવું છે એ લોકો ભી બાર આવવું જોઈએ ને કે ભાઈ આ ખોટું છે ને ભરતી તમે જે પ્રમાણે કરો છો સાચી છે કરો એમ હા સાહેબ એમની અમે એમની અમે જે મેરિક માં ઉમેદવાર છે અથવા તો જેનો બે પ્રકારે અમે પસંદગી આપીએ છીએ એવા લોકો એ બાર આવવું જોઈએ ને હા એ વાત સાચી છે સાહેબ એવા લોકો બહાર નહી આયા એટલે આ લોકો છાપામા કરી એટલે સરકારે અમારી પાસેથી અહેવાલ માંગ્યો અહેવાલ ગયો છે કઈ રીતે કરવું હવે સરકાર અમને આપશે તારે થશે કોઈ વાંધો નહીં સાહેબ એટલે હમણાં નહી આવે તો પછી ગ્રાન્ટેડ નું અઠવાડિયા માં તો નહી જાવ અઠવાડિયા પેલા તારા આમ તો આજે ગઈ કાલે આવી બી ગયું હોત અને ચાર દિવસ પૂરું બી થઈ ગયું હોત

પણ હવે આમાં કેવું છે ઉમેદવારો કઈ સમજી જ ના શકે ખોટી ખોટી રજૂઆતો કરે તો શું થાય? હા એ સાચી વાત છે સાહેબ તમારી. એક્ચુઅલ્લી એક્ચુઅલ્લી જે ઉમેદવાર જે કેટેગરી નો છે અને જનરલ માં આવે છે તો એને બંને જગ્યાએ પસંદગી મળવી જોઈએ. એ બધી જ ભરતીઓમાં છે એવું નથી કે આપણે નવું કર્યું છે સર સાહેબ આ બધા એમ કે છે ને કે જે સેવન સ્ટેપ પદ્ધતિ હતી બે હજાર એકવીસ ની એને ફેરવી જ નાખી છે જનરલ વાળા પણ પોતાની કાસ્ટ માં કે એમાં લઈ શકે છે તો આ નિયમ અલગ છે કે છે જ તે બેન આમાં એવું થયું જનરલ માં તમે દાખલા તરીકે અધર કાસ્ટ માં છો પણ તમે જનરલ ના મેરીટ માં છો આપણે એવું કર્યું હતું કે અધર કાસ્ટ વાળો બી જનરલ મેરિટમાં હોય પણ મેડિકલ અને બીજી બધી ફેકલ્ટી વાઇઝ જોઈએ ને આપડે તો એકચ્યુઅલી એને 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 બે વિકલ્પની પસંદગી આપવી પડે દાખલા તરીકે તમે તમે ઓબીસી છો તમે કોણ છો એ મને ખબર નથી પણ તમે ઓબીસી છો તો તમે તમે મહેસાણાના વતની છો તો ओबीसी માં તમને મહેસાણા મળતું હોય અને જનરલ માં તમને પોરબંદર મળતું હોય તમે કયું પસંદ કરવાના છો હા જે મને નજીક છે એ પસંદ કરણ પણ સાહેબ એ વાત સાચી છે ચાલો એ થઈ ગયું પણ જો જનરલ ની સીટ ખાલી રહી બરાબર તો એમાં પછી બીજાને સમાવેશ ના કરી શકાય જનરલ ની સીટ ખાલી રહી એમાં એમાં નીચે થી ઉપર જ આવે બેન તો સાહેબ કેમ એમ નહીં તો જો આ ગવર્મેન્ટ નું છે એક મારે ઇકોનોમિક્સ જ છે ઇકોનોમિક્સ માં ભૂલ એવી થઈ બેન ગવર્મેન્ટ માં ભૂલ એવી થઈ કે જેટલા જેટલી જગ્યાઓ હતી એટલા જ ઉમેદવારો અમે આપ્યા એટલે ભૂલ થઈ ગઈ હા હા બસ એમ હતી તો સાહેબ એના કરતા રાઉન્ડ કરો કે ગ્રાન્ટેડ માં અમે બધાને ચોઈસ ગ્રાન્ટેડ માં અમે બધાને ચોઈસ આપવાના હતા સમજો તમે હા એ છે પણ ગવર્મેન્ટ એટલે દાખલા તરીકે દાખલા તરીકે

બે બે બાળકો હવે ક્યાં એમનું એડમિશન થશે શું છે ક્યાં મળશે કોઈ નક્કી નથી અમારું કઈ નથી શું કરીએ સાહેબ તકલીફ તકલીફ છે બીજું નથી અમને હો સાહેબ આજ સુધીમાં આ સરસ એવો જવાબ તમારા તરફથી અમને મળેલો છે કેમ કે અમે રોજ ફોન કરી ક્યાંય ફોન રિસીવ થતા નથી કે કોઈ જવાબ આપતું નથી પણ તમારો જે પ્રતિસાદ મળ્યો એનાથી અમે ખુશ છીએ Yeah.